Good morning guys.
Good morning. Good morning guys.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આપણે જઈએ છે Dwarka અને Dwarka કેટલા 6:30 વાગે છે ગીતભાઈ?
દાંતણ. હા, 6:30 વાગે.
જો ઊંઘમાં ઉઠ્યા છે અમે.
હા,
પેલા દાંતણ કરી નાખે. જો લેબડા દાંતણ લઈ લીધું છે.
લાયા ભાઈ દાંતણ.
તમે બરસ કરશો પાછા.
ના બાપુ, તો દાંતણ કરીએ.
દાદા અમે નહીં લાવ્યા, બધા લીધો જ નહીં.
આ તો દાંતણ કરે રોજ રોજ.
લેડા ઉતરો હડો, દાંતણ કરતા હેડો.
લા ભાઈ, બધો દાંતણ માં જય માં. ના આવું દાંતણ આવડું મોટું.
એવું એવું એ કોટોમાં જ લાયા છીએ.
લા ભાઈ, પાતળું લાવો.
દાંતણ કરવાનું ચાલુ.
ચા પીવા
તો કાંઈક બધા દાંતણ કરીને અમે ચા પીવા બેઠા છીએ. જો બધા આવી ગયા છે, આજે આયા નહીં હજી.
હા, હજી બે જણા દાંતણ કરવાનું બાકી છે. પતા મમાએ દાંતણ કરી લીધું છે.
તો તમારા મિત્ર ત્યાં પણ અને તમે તો આવજો.
પીવી હોય તો આવી જજો.
આ Dwarka આવો તો હોટલ ફર્સ્ટ ક્લાસ છે. થેપલા, ચાય પાણીની વ્યવસ્થા સગવડ કરેલી છે. એક વાર જરૂર તમે આ દુકાનની મુલાકાત અવશ્ય લેજો.
તો કાંઈ ચા આવી જાય છે. લો જગદીશભાઈ ઉઠાવો.
લાવો બાપુ, પડી રહેલી ચા લાયા છું ગાઈસ.
આ તો આ બધું બધું
પીઓ હમણાં અહીંયા.
આ મોમોને એકચ્યુઅલી ગાઈસ ડબલા તો કે લેડી જાય કાયાનો કોટો વાગેલો અને એમાંથી બધા ગોઠ પડી ગયેલી.
એ કોટો મોય જશે.
મોજ લાગે છે એવું લાગે.
પહોંચી ગયા છીએ અમે.
હા,
ટૂંક જ સમયમાં Dwarka ના દર્શન વિડીયો કોલ કરું.
થઈ જશે.
આ
તો છે જગુબા.
જગદીશભાઈ દેખાતા નહીં.
હા બાપુ. હાય ગાઈસ, પેલા કોટા વાગ્યા તા તે ડબકો ગયો છે.
<laughs> અભી નાના બાકી હે. તો અમે ટૂંક સમયમાં અમે દ્વારકાધીશના દર્શન કરવા પહોંચી ગયા છીએ.
લાવો મોબાઈલ લાવો. ડાયલાલ મોબાઈલ લાવો.
હવે 10 કિલોમીટર બાકી છે.
આ મામા સીએનજી પંપ આયરો છે, બાકી કોઈ પંપ છે
આ સીએનજી પંપ
હા, 28 કિલોમીટર જેવું બાકી છે.
નહીં.
તો નખાઈ દેવો તા,
મોબાઈલ લાવો.
ના ખાઈ દેવાનો ને બેટ Dwarka જવું હોય તો.
નખાઈ દે.
તો ગાઈસ અમે ફાઇનલ નેસા ઉતરી ગયા
હા,
અને અમે જઈએ છીએ દરિયો જોવા.
હાય ગાઈસ.
હજી વાર છે, પણ આ તો અધમો દરિયો જોઈએ.
અધરુકો અધરુકો દરિયો.
અધૂરો
રીલ્સ બનાવશે, રીલ્સ.
ચડા પહેરી પહેરી રીલ બનાવવા નીકળી ગયા છીએ અમે.
હવે થાક લાગે બહુ.
તો ગાઈસ, જો ખાલી દરિયાના કિનારે અમે આવી ગયા છીએ અને જો ખાલી મોમાં પાછળ આવે છે. દરિયાનો નજારો જો ખાલી, મોજો ચાલુ છે એક બાજુ. જો બાકી હજી મંદિર તો ઘણું આઘું છે.
એ બેટરી કેટલા પૈસા છે?
હાલા ભાઈ, જો હજુ જો નાવું જો ખાલી.
એ ફસાઈ ગયું છે. હવે અવાજ શું અવાજ નહીં. તો ગાઈસ, જો ફાઇનલ દરિયાના કિનારે પર આવી ગયા છીએ અને પાણી તો જોવા ખાલી તમે. આટલા આવશે પાણી લીટું થોડું એટલા.
હા હા, આવશે આવશે.
પેલું નહીં મોટું આટલા આવે.
બે ત્રણ મોટો ભેગો થાય ને તાણા આવશે.
રીલ બનાવો કે કુત્તા પાળવા.
નહીં આવી એક. આઈ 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 જઈ.
બોલો Dwarka.
સકી જય.
ગાઈસ, અમે
તો ગાઈસ, ફાઇનલી આપણે Dwarka પહોંચી ગયા છે અને હમું દેખાય મંદિર દ્વારકાધીશનું.
હજી એન્ટ્રી જ થાય નથી, હજી પોકે નહીં પૂરા.
અરે આવી ગયેલા કે આ મંદિર દેખાય એટલે આવી ગયા. હું કેવું?
દેખાતું નહીં.
તો ગાઈસ, નહીં કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. જો બધા તો કમ્પ્લીટ
આઈ ભાઈ ગાઈસ.
આવી ગયા ને.
અરે નહીં યાર, આવી ગયા ને.
બધા મારી ફરી, મારે એમને ફરવાનું, આમ કરીને ફરવાનું મારે.
અલે મારા શું ઈન છે?
હાય ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ હવે દ્વારકાધીશના દર્શનીએ.
સામું દેખાય મંદિર.
હા, તો તમે બન્યા રહો ટૂંક સમય વિડીયોમાં.
હા, તમને લાઈવ દર્શન કરવા મળશે. મને મોબાઈલ તો નહીં લઈ જવા હજી, પણ થોડી ભલામણ હાલ લઈએ.
તો મોબાઈલ બંધ થઈ જાય. તમારું ભાગ્ય છે તો દર્શન. જય. એ આગળ તમે લુક ખારો લો ટીમ નો કેવું
હા, ઓમ બાપુ, આમ આગળથી આમ લુક લઈ. ના ના, વધુ નહીં, અમે તો
લેવા છે તમારે.
બાબુ ફર્સ્ટ ક્લાસ એક ફોટો બે પાડી ને.
તો ગાઈસ, મોબાઈલ તમને નહીં લઈ જવા દેતા, અહીંયા જમા કરાવી દઈએ છીએ.
ચંપલી રાખી દેજે. મોબાઈલ લઈ જાય.
અહીંયાથી.
કાકાજી દ્વારકાધીશ.
એ બાપુ, લેજો, અકાઈ આવી દેજો.
અમે દર્શન કરીને આવી જાય છીએ ગાઈ. હવે જઈએ છીએ અમે.
તો ગાય, દર્શન કરીને અમે આવી ગયા પાછા અને હવે જઈએ ગોમતી ઘાટે, કારણ કે મોય તો મોબાઈલ નહીં લઈ જવા દેતા.
અમે ગયેલા છે. હાય ગાઈસ, દર્શન કરીને નીકળી ગયેલા છીએ બહાર. હવે જઈએ છીએ ગોમતી ઘાટે ગાઈ. 52 પગારથી હવે દ્વારકાધીશ જો
સુદામા છે તો
સુદામા.
હા, લે તો
દેખાય એવું ને એવું છે. જોજો પણ.
પેલો નહીં.
પાછા ભાઈ દો કેમેરો.
હું થોડું આગું તો તાણું. આમાં ગાય બોલો. હે, ફોટો પાડજો એટલે મારો.
અરે વસવટ તો કરો યાર, આજે તમે બધા ખરા મૂર્ખા મજા મળી ગયા તો મને.
આવો, બધા જમવા બેસી ગયા છે.
મટન ના લો હોય પણ
સબ્જી આવી ગઈ, રોટી બાકી છે. તો તારી પેલા જમી લઈએ.
હાય હાય.
ગાઈસ, જો આ તો બધા ફોટા પાડવા મંડી પડ્યા છે અને હેડવા નોમ લેતા નહીં. આ ઉપરના કંટાળી ગયા છે.
આ શું કરે છે બધા યાર, આખો દિવસ નીકળી ગયો.
હાય ગાઈસ, હવે અમે બેટ Dwarka થી નીકળીએ છીએ દર્શન કરીને.
હમારા એક બીમાર હો ગયા હે બંદા.
આવું છે ના થવું છે?
હવે આપણા જવા છે પેલો શું કહેવાય,
હર્ષિત ભવાની માતા મંદિર કોયલા, કોયલા ડુંગર.
કોયલા ડુંગર. તો આપ બને રહો અમારી સાથે.
તો ગાઈસ, અમે જઈએ છીએ અમે કોયલા ડુંગર હર્ષિત ભવાની માતાના મંદિરે. તો બન્યા રહો વિડીયોમાં અંત સુધી. કોયલા ડુંગર હર્ષિત માતાના
પાછી વાર્તા આવીએ ઘેર આપણો પણ, બરાબર.
દર્શન કરાવીએ.
આ શું કરવાનું બોય, આ બધું હાલો મારે.
આજ તો કેદારનાથ હેડ્યા, શું કર્યું વળી પાછું?
લઈ જવું ભાઈ આજે પ્રસાદી.
મોમા નહીં લેવું
લઈ જાવ ભાઈ તમારે.
એક જ લઈ લે પતો પતો
આમ.
તો કોણ છે?
હો.
આપી દે, બે આપી દે.
તો ગાઈસ, જગદીપભાઈ લીધી પ્રસાદી અને આ બાજુ બીજું લેવાનું.
આપણે બે પ્રસાદી જ લઈએ બાપુ.
શ્રી હર્ષિત ભવાની માતાજી મંદિર,
શ્રીફળ અલગ તો નહીં આલે ભાઈ? હા, કેટલા પૈસા લઈ?
કોયલા ડુંગર. તો ગાઈસ, આ બાજુ દરિયો અને આ બાજુ કોયલા ડુંગરવાળી માં હર્ષિત ભવાની, જે આ જૂનું મંદિર તો નેચે છે, તે અમે દર્શન કરીને આવ્યા, પણ તેઓ આપણો ફોટો નહીં પાડવા દેતા, એટલે ખાલી આપણે આ બાજુ આવ્યા છીએ. જો આ બાજુ આખો ડુંગર છે આટલો અને હમો દેખાય દરિયો. દરિયાની કિનારા પર જ મંદિર છે માતાજીનું.
તો કાંઈ મંદિરમાં તો ફોટા નહીં પાડવા દીધા કે વિડીયો આપણે શૂટિંગ નહીં કર્યો, એટલે આપણે એમ જે પાસા દરિયાનો નજારો આના બાદ પાછળ દેખાય મંદિર હર્ષિત ભવન,
મહાદેવ છે આ તો.
શ્રી ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ. તો કાંઈ જો આ મંદિર એકદમ દરિયાની કિનાર ઉપર જ આવ્યું છે, અર્ધ નાગેશ્વર. દરિયાની લહેરો તો ખાલી જોમ છે, એવો અવાજ આવે.
અરે હું અંદર હો તો શું છે ભાઈ, એના વચ્ચે વચ્ચે પોણી જ નહીં બાપુ.
શું કામ
પેલું રહ્યું
કેટલા એ કણ નહીં પાણી.
સર એવું છે.
જો હમું દેખાય ને હર્ષિત ભવાની માતાનું મંદિર. દર્શન કરી પેલા.
બે ભાગનું પાણી છે, એક ભાગની જમીન.
પેલા વર્ષમાં પાણી નહીં હોય.
હું એમ જ કહું છું યાર, સારું ના આવું જોઈએ યાર.
હવે એ સરતું ના હોત કદાચ.
અરે યાર
એવું ના બને.
ચલો ગાઈસ, હું
તો કાંઈ તમે માધવપુર, માધવપુર ના રે,
બાબા માધવપુર.
માધવપુર બીચ આ બાદ દરિયો છે. ચલો તમે જઈએ પેલ બાજુ,
હાય ગાઈસ, અમે આવી ગયા છે માધવપુર.
અમે જઈએ પેલ બાજુ. આ બાજુ ઊંટની સવારી ચાલુ છે અને પાછળ બધા આપણા માણસો આવે છે અને હોમાં દરિયો છે. જો ખાલી
हाय गाइस, माधरपुर बीच में आ गए।
हाय गाइस,
और एंजॉय करेंगे। ચલો તમે જઈએ.
बड़े बड़े मोजे आ रहे हैं।
बड़े बड़े ठंडे ठंडे मजे आ रहे हैं।
<laughs>
नया बाइक हम राइड करेंगे अभी आगे जाके।
આ બાજુ જગદીશભાઈને બેસી ગયા છે ગાડી પર અને બધા આવે છે રે હમા. આ બાજુ બોલું રહેજો અને શીપ ને દરિયો આપણે કરી નાખો એટલે <laughs> કેટલા મોજ હોય. લે લખોડો, હજી ઓછું આવ્યું આવશે.
આવ્યું.
આમ હજી આમ આવશે. લે ઉતારો, હું લખું. ચાલુ તો
જલ્દી. વિડિયાની માજી.
બે જો, બીક ના લાગે. એ જગદીશભાઈ,
પરવીનભાઈ બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
મારે નહીં બેવું, મારે બેહવું નહીં એટલે
વિડીયો બના, મસ્ત ચાલશે, જોર મજબૂત ચાલશે યાર, વિલિયમ હેડ છે.
ગોળવું હોય તો ચાલે.
લે હવે આલજી કેમેરા બેસી જાઓ.
બેસો બાબુ.
મારે નહીં બેવું, ખરેખર નહીં બેવું.
અરે પૈસા હું આવે બસ.
પૈસા ના પણ મને ઊંટ ઉપર શેરામ,
ના, બેસી જાઓ તમે, પૈસા નહીં.
અરે કશું બેસી જાઓ કે લે.
તમે જાઓ એક ખાલી.
મને ઊંટ ઉપર
અરે હું એનામાં બેહું નહીં મારતો, ખાલી દોરો જ હું નહીં. આમ દોરી પકડાય બેસી જાઓ.
લે મામા, તાઈ બે જગદીશભાઈ પેલે કરે.
ના
મોમન નહીં બેહવું અને આપણને બેહારવા છે.
બેસી જા કે.
તો ગાય જગદીશભાઈ બેસી ગયા છે.
આ બેસી જા, તાર વિડીયો બનાવે લે.
તો ગાય જગદીશભાઈ બેઠા ઊંટ ઉપર. જોયો પડવાના. હા
અરે પરવીન બેસી જાઓ કે.
ના. તો ગાય જો મોમાં બેઠા છે ઊંટ ઉપર, આપણે બેહું નહીં. હા, આવી જાવ ને સા ભૂસકમ ના ડાયરેક્ટ. તો ગાય આપણે હોય ભય પડ્યા હતા, આમાં આપણે ત્યાં મને પલળી ગયા તો સાફ થઈ ગયા છીએ, હવે માટી માટી થઈ ગયા છીએ.
આવું કરી ભાઈ.
તો કાંઈ અમે Somnath આવી ગયા છીએ, દર્શન કરી લીધો. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, મોબાઈલ અંદર નહોતા લઈ ગયા, એટલે બધા અહીંયા ઊભા જ છીએ અમે.
આપણે જે હતા આ ચોકડી પર ઉભો આવી કઈ બાજુ હોવાનું છે?
હવે સવારે જશું
આપણે જે બહાર આ કેમેરામાં ખાવાની તૈયારી ચાલી રહી છે.
દરિયા કિનારે. હા, તો કાંઈ અમે હવે જઈએ જમવા. દર્શન તો બધા કરી લીધો હશે, મોબાઈલ તો નહીં લઈ જવા દેતા, એટલે આપણે મોબાઈલ નહીં લઈ ગયા.
હા બાપુ, હા હા,
હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
બરોબર.
ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.
રાજસ્થાન.